તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કે જેઓ છેલ્લા ઘણા સમયથી નોબેલ શાંતિ પુરસ્કાર મેળવવા માટે પોતાને દાવેદાર માનતા હતા, તે નોબેલ શાંતિ પુરસ્કારનું ડોનાલ્ડ ટ્રમ્પનું સપનું રોળાઈ ગયું છે. નોબેલ શાંતિ પુરસ્કારની જાહેરાત થઈ ગઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પને આ પુરસ્કાર નથી મળ્યો, પણ વેનેઝુએલાના મારિયા કોરીના મચાડોએ નોબેલ શાંતિ પુરસ્કાર એમને એનાયત કરવામાં આવ્યો છે. તો ડોનાલ્ડ ટ્રમ્પ કે જે સપના જોઈ રહ્યા હતા નોબેલ પુરસ્કારના, છેલ્લા ઘણા સમયથી જ્યારથી તેઓ ચૂંટાયા ત્યારથી એવું કહી રહ્યા હતા કે ભારત પાકિસ્તાન વચ્ચે મેં યુદ્ધ બંધ કરાવ્યું છે, ઇઝરાયલ હમાસ વચ્ચે યુદ્ધ શાંતિ વિરામ કરાવડાવ્યો, પણ અને એમની ઈચ્છા હતી કે એમને નોબેલ પુરસ્કાર મળે, પણ નોબેલ શાંતિ પુરસ્કાર એમને નથી મળ્યો. નોબેલ શાંતિ પુરસ્કાર વેનેઝુએલાના મારિયા કોરીના મચાડોને મળ્યો છે. તો ડોનાલ્ડ ટ્રમ્પ કે જે સપના જોઈ રહ્યા હતા નોબેલ પુરસ્કારના, છેલ્લા ઘણા સમયથી જ્યારથી તેઓ ચૂંટાયા ત્યારથી એવું કહી રહ્યા હતા કે ભારત પાકિસ્તાન વચ્ચે મેં યુદ્ધ બંધ કરાવ્યું છે, ઇઝરાયલ હમાસ વચ્ચે યુદ્ધ શાંતિ વિરામ કરાવડાવ્યો, પણ અને એમની ઈચ્છા હતી કે એમને નોબેલ પુરસ્કાર મળે, પણ નોબેલ શાંતિ પુરસ્કાર એમને નથી મળ્યો. નોબેલ શાંતિ પુરસ્કાર વેનેઝુએલાના મારિયા કોરીના મચાડોને મળ્યો છે.